સુરતમાં ટ્રાફીક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. દર્શના જાની, સદસ્ય, ખાદ્ય નિગમ મંત્રાલય, ભારત સરકાર દ્વારા જય શિવ સેવા સંસ્થાન અને સુરત ટ્રાફિક પોલીસના સહકારથી સુરત સિંગણપોર ચાર રસ્તા, કતારગામ ખાતે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ, એક હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા અને એલર્ટ કરવામાં આવ્યા હતા. વાહન ચાલકોને ટ્રાફિકના રૂલ્સ બાબતે સમજાવવામાં આવ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
નમસ્કાર, હું છું દર્શના જાની, સદસ્ય, ખાદ્ય નિગમ મંત્રાલયથી અને ફાઉન્ડર, જયશ્રી સેવા સંસ્થાન તરફથી.
આજે શું આયોજન કરાયું
આજનું આયોજન, અહીંયા અમે એક હજાર હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, જે જાહેર જનતાને અમે આ હેલ્મેટ વિતરણ કરવાના છીએ.
છે? કોણ કોણ ઉપસ્થિત રહેશે?
આ કાર્યક્રમ દરમિયાન ગરિમા ઉપસ્થિતિમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પોતાના હાથેથી વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરાવ્યા હતા અને જાગૃતિ લાવ્યા હતા કે હેલ્મેટ પહેરવું જોઈએ. અને આપણા સુરતના લોકલાડીલા સાંસદ એવા મુકેશ દલાલ સાહેબની ઉપસ્થિતિ હતી. આપણા સુરતના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી હાજર રહ્યા હતા અને સ્થાનિક ધારાસભ્ય કતારગામ અને ઉત્તર વિધાનસભાના વિનુભાઈ મોરડિયા અને કાંતિભાઈ બલર હાજર રહ્યા હતા. ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી ટ્રાફિક સીપી ચૌધરી સાહેબ અને આપણા ડીસીપી વાનાણી સાહેબની ગરિમા ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે.
શું લોકોને મેસેજ આપશો?
લોકોને એક જ મેસેજ છે કે હેલ્મેટ પહેરીને ઘરની બહાર નીકળો, આપના ઘરે આપની ચિંતા કરી રહ્યા છે. Save life, safe life.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.